વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે અભ્યાસ કરીશું અર્થશાસ્ત્ર ધોરણ 12 પાઠ 5 ગરીબી. ગરીબીના કારણો. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું કે ગરીબી એક આર્થિક સમસ્યા છે. ગરીબી બેકારીના કારણે ઉદ્ભવે છે. તેમ છતાં પણ બેકારી અને ગરીબી બંને સગી બહેનો છે. જ્યાં જ્યાં ગરીબી ત્યાં ત્યાં બેકારી અને જ્યાં જ્યાં બેકારી ત્યાં ત્યાં ગરીબી જોવા મળે છે. દુનિયાના બધા જ અર્થતંત્ર, આર્થિક પદ્ધતિ અને અર્થકારણમાં ગરીબી વધતા ઓછા પ્રમાણમાં વ્યાપ્ત છે, વિસ્તરેલી છે. તેને દૂર કરવી અનિવાર્ય છે. કોઈ પણ સમસ્યાના શ્રેષ્ઠ ઉકેલ માટે તે સમસ્યાના કારણો જાણી તેને દૂર કરવાના ઉપાયો કરવા જોઈએ. ગરીબી એ એક ખૂબ જ કોઈ પણ દેશ માટે વિકટ પ્રશ્ન છે. માટે તેની સમસ્યા જાણીને તેના ઉકેલ લાવવા જોઈએ. ગરીબીની સમસ્યાનો ઉકેલ લાવવા ગરીબી માટેના કારણો સમજવા જરૂરી છે. ભારતમાં ગરીબી માટેના મુખ્ય કારણો નીચે મુજબ છે, જેમાં આપણે ઐતિહાસિક કારણો, આર્થિક કારણો, સામાજિક કારણો અને અન્ય કારણો છુપાયેલા છે. તો આપણે પ્રથમ તેના ઐતિહાસિક કારણોનો અભ્યાસ કરીશું.
ઐતિહાસિક કારણો. ઇતિહાસકારો જણાવે છે કે 17મી સદીમાં ભારત પ્રમાણમાં વધુ શહેરીકૃત અને વ્યાવસાયિક રાષ્ટ્ર હતું. ભારતમાં લઘુ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો, સહાયક ઉદ્યોગો, ટચુકડા ઉદ્યોગોનું સર્જન થયેલું જોવા મળે છે. વેપારમાં ભારત સુતરાઉ કાપડની નિકાસમાં મોટો હિસ્સો ધરાવતું હતું. ભારતમાંથી સુતરાઉ કાપડની મોટા પ્રમાણમાં નિકાસ કરવામાં આવતી હતી અને તેની સાથે સિલ્ક, મરી મસાલા, તેજાના, મલમલ, ગળી તેની પણ સાથે નિકાસ કરવામાં આવતી હતી. તેમજ ચોખાની પણ નિકાસ મોટા પ્રમાણમાં કરતું હતું. પરંતુ ભારતમાં અંગ્રેજો, ફ્રેન્ચો, ડચ લોકો તેમજ પોર્ટુગીઝ લોકો જેવી પ્રજાના આગમન બાદ તેમની સંસ્થાનવાદી શોષણની નીતિને કારણે ભારતમાં ખેતી અને ઉદ્યોગોની સ્થિતિ છે તે કથળતી ગઈ અને દયનીય બની, તેમજ દારૂણ પરિસ્થિતિનું સર્જન થયું. આપણે જાણીએ જ છીએ કે આ પોર્ટુગીઝ લોકો, ડચ લોકો, ફ્રેન્ચ લોકો અને અંગ્રેજ લોકો ભારતમાં માત્ર ને માત્ર વ્યાપાર કરવા માટે આવેલા હતા. ભારત એક સમૃદ્ધ રાષ્ટ્ર હતું. ભારતમાં મોટા પ્રમાણમાં ગામડાઓ આવેલા છે તેમજ આવેલા હતા. આ ગામડાઓમાં ઘરે ઘરે લઘુ ઉદ્યોગોનું સર્જન થયેલું જોવા મળે છે. ગામડાઓ છે તે ઉત્પાદન માટે અને બીજા દેશમાં નિકાસ પ્રક્રિયા માટેના સુવર્ણ શિખરો પણ ગણાતા હતા. તો આવી ભારતની અંદર સમૃદ્ધિ હતી. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન આપણા દેશને ગુલામ બનાવવામાં આવ્યા.
અને આપણી પ્રજા પર ખૂબ જ આકરું વર્તન કરવામાં આવ્યું. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન વિવિધ કારણોસર ભારતમાં ખેતી ક્ષેત્રની સ્થિતિ નાજુક બની હતી. એક તરફ ભારતમાં ખેતી વરસાદ પર આધારિત હતી. સમયસર વરસાદ ન આવે તો દુષ્કાળની પરિસ્થિતિનું પણ સર્જન થતું હતું. પરિવહનના સાધનો ખૂબ જ ઓછા હતા, જેથી કરીને દુષ્કાળની પરિસ્થિતિ નિવારવા માટેની પણ મુશ્કેલીઓ ઊભી થતી હતી. ત્યાં બ્રિટિશ શાસને સિંચાઈ માટે મૂડીરોકાણમાં ખાસ રસ દાખવ્યો નહીં. બીજી તરફ વારંવાર પડતા દુષ્કાળો, જમીનદારી પ્રથા વધતા જમીન મહેસૂલ, સાથ પ્રથા વગેરેને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થતા ગયા અને જમીનદારો, શાહુકારો અને મોટા વેપારીઓ દ્વારા અપાતા ધિરાણ અને વ્યાજના બોજા હેઠળ દબાઈ ગયા. ખેડૂતો જમીન વગરના બનતા ગયા. ખેડૂત અને ખેતી બેહાલ બન્યા. આવી રીતે પણ ગરીબીમાં વધારો થતો ગયો હતો. વ્યાજવા પૈસા ગરીબો લેતા હતા. સમયસર ન ચૂકવવાથી વ્યાજ છે તે વધતું જતું હતું, જેને કારણે પણ ગરીબ વ્યક્તિ અત્યંત ગરીબ થતો જતો હતો. તો આવી રીતે ભારતમાં ગરીબી ખૂબ જ મોટા પ્રમાણમાં વિસ્તરતી ગઈ હતી, વ્યાપ્ત થતી ગઈ હતી. ઉદ્યોગ અને વ્યાપારની બાબતમાં અંગ્રેજો દ્વારા ભારતમાં એવા પ્રકારની વેપાર નીતિ, કર નીતિ તેમજ ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી કે જેથી અંગ્રેજોને ભારતમાં વેપારથી ફાયદો થાય.
ભારત અમુક વસ્તુઓનું નિકાસ કરી શકતું ન હતું, જ્યારે ભારતમાંથી લઈ જવાતો કાચો માલ ઇંગ્લેન્ડમાં લઈ જવાતો તેમજ તેના ઉપર પ્રક્રિયા કરીને તૈયાર માલ બનાવવામાં આવતો અને એ તૈયાર માલ ભારતમાં વેચવામાં આવતો હતો. આપણા દેશમાં ઉદ્યોગો તેમજ કામદારો છે તે રોજગાર વિહોણા બન્યા હતા. ભારતમાં ઉદ્યોગો મૃતપ્રાય થયા અને બ્રિટનના ઉદ્યોગો ધમધોકાર રાત દિવસ ચાલવા માંડ્યા. ભારતમાંથી જો અન્ય દેશમાં કોઈ વસ્તુની નિકાસ કરવાની હોય તો તેના પર ખૂબ જ ટેક્સ લેવાતો તેમજ બ્રિટનમાંથી તૈયાર માલ ભારતમાં વેચવામાં આવતો, તેના ઉપર અંગ્રેજ લોકો કર ભરતા ન હતા. તો આવી ભેદભાવભરી નીતિને કારણે પણ આપણા ખેડૂતો, આપણા ઉદ્યોગો ગરીબ બન્યા હતા અને અર્થતંત્રમાં ગરીબીનો વિસ્તાર વધતો જતો હતો. ભારતીય નિકાસો માટે યુરોપના બજારોમાં વિવિધ પ્રતિબંધો મૂકવામાં આવ્યા, જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પાદિત વસ્તુઓના ભારતમાં વેચાણ માટે વિશેષ પ્રકારની કર રાહતો અને છૂટછાટો આપવામાં આવી. તેમજ આ પેદાશોને દેશના ખૂણે ખૂણા સુધી પહોંચાડવા રેલવેનો ઉપયોગ કરવામાં આવ્યો. આ પ્રકારની નીતિથી અંગ્રેજોને ભારતમાં ઉત્પાદન અને વેચાણથી અધિશેષ પ્રાપ્ત થયો. અંગ્રેજો ભારતમાં આવીને વેપારની સાથે સાથે ભારતની પ્રજાને ગુલામ પણ બનાવી. ઇંગ્લેન્ડમાં મૂડીરોકાણ કરી ઔદ્યોગિકરણને અંગ્રેજોએ વેગ આપ્યો અને ત્યાંના ઉત્પાદિત માલના વેચાણ માટે ભારતીય બજારોનો ઉપયોગ કર્યો. આ વ્યવસ્થામાં ભારતીય ઉદ્યોગો અને વેપારીઓની હરીફાઈ શક્તિ અને ઉત્પાદન શક્તિ ઘટવા લાગી. ભારતના નાના અને ગૃહ ઉદ્યોગો પાયમાલ તેમજ અત્યંત દયનીય પરિસ્થિતિ ઉદ્ભવી. પરિણામે ભારતમાં બેકારી, ગરીબી વધવા લાગી અને ભારત એક સમૃદ્ધ દેશ તરફથી એક કંગાળ પરિસ્થિતિ, દયનીય પરિસ્થિતિ, દારૂણ પરિસ્થિતિ તરફ ગતિ કરી. હવે પછીનો મુદ્દો છે ગ્રામીણ ગરીબીના કારણો. તેમાં પ્રથમ છે કુદરતી પરિબળો. ભારત શરૂઆતથી ખેતી પ્રધાન દેશ રહ્યો છે અને આજે પણ વસ્તીનો એક મોટો હિસ્સો ગામડાઓમાં વહેંચાયેલો છે, તેમજ ગામડાઓમાં ખેતી ક્ષેત્ર પર નિર્ભર છે. ભારતના 60% વસ્તી ખેતી ઉપર આધારિત છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે. મોટાભાગના લોકોની આજીવિકા ખેતી છે. તેમજ ભારતની ખેતી એ એક આકાશી ખેતી છે. ભારત એક વિકાસશીલ, વિકાસમાન અને અલ્પવિકસિત દેશ છે, જ્યાં મોટા પ્રમાણમાં માનવ શ્રમ છે તેની અછત જોવા મળે છે અને મૂડીની અછત જોવા મળે છે. માટે ભારત દેશમાં ઉદ્યોગોનું સર્જન થઈ શક્યું નથી, પરંતુ મોટાભાગના લોકો છે તે ખેતીમાંથી રોજગારી મેળવતા જોવા મળે છે. તો આમ ખેતીમાં પણ વારંવાર પડતા દુષ્કાળ, વરસાદની અનિશ્ચિતતા, પૂર વગેરેને કારણે ખેતી ક્ષેત્રે ઉત્પાદન તથા આવકો ઓછી અને અનિશ્ચિત રહે છે. ભારતમાં ખેતી ક્ષેત્રે ઉત્પાદનનો આધાર મુખ્યત્વે કુદરતી પરિબળો જેમ કે વાતાવરણ, હવામાન વગેરે બાબતો પર રહેલું છે. પરંતુ આ પરિબળો નિશ્ચિત હોતા નથી, તેમાં અનિશ્ચિતતા જોવા મળે છે. દુષ્કાળ તેમજ પૂર વગેરેને અગાઉથી નક્કી કરી શકાતા નથી. તો આવી ખેતી ક્ષેત્રે ઉત્પાદન તથા આવકો ઓછી અને અનિશ્ચિત રહે છે. પરિણામે ભારતમાં ગરીબી વધુ જોવા મળે છે. હવે પછીનું પરિબળ છે વસ્તી વિષયક પરિબળો. ભારતમાં આઝાદી પછી આયોજન કાળ દરમિયાન આર્થિક વિકાસ સાથે ઝડપથી સુધરતી આરોગ્ય સેવાઓને કારણે એક તરફ મૃત્યુદરમાં ઝડપી ઘટાડો થયો અને સામે પક્ષે જન્મદરમાં ખાસ ઘટાડો થયો નહીં, જેના પરિણામે ઊંચો વસ્તી વૃદ્ધિ દર જોવા મળ્યો. આમ જોઈએ તો ભારતમાં વસ્તી વધવાનું કારણ શિક્ષણનું ઓછું પ્રમાણ, લોકો ભારતના નિરક્ષર છે, યોગ્ય ભવિષ્ય વિશે આયોજન થયેલું જોવા મળતું નથી. ભારતનું માળખું રૂઢિચુસ્ત છે. તો આમ આરોગ્યની સુવિધાઓ વધતા મૃત્યુદરમાં ઘટાડો થયો, પરંતુ જન્મદરમાં ખાસ ઘટાડો થયો નહીં. નીચી માથાદીઠ આવક અને કુટુંબોના મોટા કદને કારણે જીવનની ગુણવત્તાના સ્તર નીચા ગયા. વધતી વસ્તીને કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી વધારો થયો, પરંતુ રોજગારીની તકોમાં ધીમો વધારો થવાને કારણે વેતન દરો ઘટતા ગયા. બેરોજગારી વધતી ગઈ અને પરિણામે ગરીબી છે તે વિસ્તરતી જોવા મળે છે.
તો હવે આપણે જોઈશું આર્થિક કારણો. તેમાં પ્રથમ છે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. ભારતમાં ગ્રામ્ય ક્ષેત્રે ગરીબી વધુ હોવા માટેનું એક મહત્ત્વનું કારણ તે કૃષિ ક્ષેત્રે શ્રમિકની નીચી ખેત ઉત્પાદકતા છે. કૃષિ ક્ષેત્રે સિંચાઈની સગવડોનો અભાવ, અપૂરતી ટેકનોલોજીનો વિકાસ તેમજ શિક્ષણ અને તાલીમની ઉણપ, મૂડીરોકાણનો નીચો દર તેમજ વસ્તીનું વધુ પડતું ભારણ. તો ભારતમાં સિંચાઈની સગવડો એટલી બધી વિસ્તરેલી નથી. ભારત એ ખેતી પ્રધાન દેશ છે, એટલે ઉદ્યોગોનું સર્જન પણ એટલું બધું થયેલું નથી, જેથી કરીને અપૂરતી ટેકનોલોજી પણ જોવા મળે છે. શિક્ષણ અને તાલીમની પણ ભારતમાં ઉણપ જોવા મળે છે. ભારતનું માળખું એક પરંપરાગત અને રૂઢિચુસ્ત માળખું છે, જેથી કરીને ભારત દેશના માળખામાં શિક્ષણનો વ્યાપ વધેલો નથી અને મોટા ભાગ પ્રમાણમાં ગરીબીનું મુખ્ય કારણ નિરક્ષરતા પણ છે. મૂડીરોકાણનો નીચો દર. ભારતના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. ખેતી એ પણ કુદરત આધારિત છે. દુષ્કાળ જેવી, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોવાથી ભારતનો ખેડૂત દેવામાં ગરકાવ રહે છે, જેથી કરીને બચત કરી શકતો નથી અને મૂડીરોકાણનો દર પણ નીચો રહે છે. વસ્તીનું વધુ પડતું ભારણને કારણે પણ ગરીબી વધુ જોવા મળે છે. જેમ જેમ વસ્તી વધતી જાય છે તેમ તેમ ગરીબી પણ વધતી જોવા મળે છે.
શ્રમિક દીઠ ખેત ઉત્પાદકતા નીચી રહે છે. પરિણામે ખેડૂતોની આવકો નીચી રહેતા ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળે છે. હવે પછી છે જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી. ખેતી માટે જમીન ખૂબ જ મહત્ત્વની છે. જમીન વગર ખેતીની કલ્પના કરી શકાતી નથી. ભારતમાં અંગ્રેજોના શાસનકાળથી જ જમીનદારી પર પ્રથા જેવી વ્યવસ્થાઓને કારણે જમીન માલિકી મુઠ્ઠીભર જમીનદારોના હાથમાં હતી. જમીનદારને માત્ર ને માત્ર જમીનો પોતાની માલિકીની થાય અને જમીન વધે તેમાં જ માત્ર રસ હતો. તો આ વર્ગ ખેતી સાથે પ્રત્યક્ષ રીતે સંકળાયેલો ન હોવાથી તેઓને ખેતી ક્ષેત્રના વિકાસ માટે મૂડીરોકાણમાં રસ ન હતો. બીજી તરફ એવી પરિસ્થિતિ હતી કે જમીન પર ખેતી કરનાર ખેત મજૂરો કે મોટાભાગના ભાગ્યા હતા. જેમની પોતાની જમીન માલિકી ન હોવાથી તેઓને પણ ખેતી ક્ષેત્રે મૂડીરોકાણમાં રસ ન હતો. એટલે બંને બાજુ પરિસ્થિતિનું સર્જન એવું થયેલું હતું કે જમીનદારોને પણ મૂડીરોકાણમાં રસ ન હતો અને ખેતી કરનાર ખેત મજૂરો કે ભાગ્યા એમને પણ મૂડીરોકાણમાં રસ ન હતો. જેને પરિણામે પણ ખેતી ક્ષેત્રે ખેત ઉત્પાદકતા અને ખેત ઉત્પાદન નીચે રહેવાનું કારણ બન્યું, જેના કારણે પણ ગરીબીનું પ્રમાણ ખૂબ જ ઊંચું જોવા મળ્યું છે. તો આમ જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી થયેલી જોવા મળે છે કે જેમની પાસે જમીન છે તે ખેતી કરી શકતા નથી અને જે ખેતી કરી શકે છે, ખેડૂતો છે, તેમની પાસે પોતાની જમીન રહી નહીં. તો આવી પરિસ્થિતિનું સર્જન થતાં ખેત ઉત્પાદકતા અને ખેત ઉત્પાદન બંને નીચું રહેવા પામ્યું અને ગરીબીનું પ્રમાણ છે તે ઉત્તરોત્તર વધતું ગયું.
હવે પછીના ગરીબીના કારણો આપણે હવે પછીના લેક્ચરમાં તેનો અભ્યાસ કરીશું. અસ્તુ, જય હિન્દ.